DHARAM YATRA YouTube channel ના સલાહકાર તંત્રી જયેશ શુક્લ અને ચીફ કેમેરામેન જીતેન્દ્રભાઈ પિત્રોડા પર આજે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી કૃષ્ણ ભગવાનની અને રાધા રાણીની કૃપા વરસી અને અનમોલ અવસર પ્રાપ્ત થયો ભાગવતાચાર્ય દિનેશભાઈ પંડ્યાની મુલાકાત લેવાનો. દિનેશભાઈ, પુનઃ એકવાર આપનું ધર્મયાત્રા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ જયેશભાઈ.
10મી મે ના દિવસે ભાગવતાચાર્ય દિનેશભાઈ પંડ્યા ધર્મમય, કર્મમય અને સેવામય જીવનના 60 વર્ષ પૂરા કરી 61મા વર્ષમાં મંગળ પ્રવેશ કરશે. આ અવસરે ધર્મયાત્રા યુટ્યુબ ચેનલે દિનેશભાઈ પંડ્યાનો મુલાકાત લેવાનો સંકલ્પ કર્યો અને આજે સાકાર થયો. દિનેશભાઈ, સામાન્ય રીતે મા બાપ તો છોકરાઓના જન્મદિવસ ઉજવતા જ હોય, છોકરાઓ મોટા થાય ત્યાં સુધી. પણ આપના મને ખૂબ જ આનંદ થયો કે આપના બંને દીકરાઓ, પુત્રવધુ, આપનો પરિવાર આપનો ષષ્ઠીપૂર્તિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે. એ બહુ આનંદની ઘટના છે, કારણ કે આ પ્રશંસનીય તો છે જ, સાથે અનુકરણીય પણ છે.
વાહ વાહ.
તો આપ આ આખા પ્રસંગ અને પિતાને જ્યારે દીકરાઓ જન્મદિવસ ઉજવે એટલે પિતાને નક્કી જ આનંદ થાય, તો આપની લાગણી જણાવો.
જયેશભાઈ, સાચી વાત તો એ છે કે મારા બાળકો આવું કંઈક કરવા માટે જઈ રહ્યા છે, મારી ષષ્ઠી તે વર્ષ ઉજવવા જઈ રહ્યા છે, એ મને બહુ મોડી મોડી ખબર પડી. છેલ્લા 1.5-2 મહિનાથી મારા બાળકો, મારા બંને દીકરાઓ ભાર્ગવ, ચિંતન અને મારી બંને દીકરીઓ, વહુ કહેતા થોડી જીભ ખચકાય છે એટલે દીકરીઓ કહું છું, પણ બંને પુત્રવધુ કિરણ અને શ્રદ્ધા છેલ્લા 1.5 થી 2 મહિનાથી એ લોકો તૈયારી કરે છે. મને તો હમણાં હમણાં ખબર પડી, કારણ કે અમુક બાબતો એવી હતી કે એણે મને કહેવું જ પડે અથવા તો મારી સલાહ લેવી જ પડે, એટલે એણે થોડા થોડા પાના ખોલ્યા છે. હજી શું કરવાના છે, કેમ કરવાના છે એ મને પણ ખબર નથી. ઘણી બધી વાતો મારાથી અજાણ છે, પણ ખૂબ પ્રાઉડ થાય છે મારા બાળકો પ્રત્યે. જ્યારે મારા બંને દીકરાઓ ને અમે યજ્ઞોપવિત સંસ્કાર કરાયો, 9 વર્ષનો ને 11 વર્ષના ભાર્ગવ ચિંતન હતા. 2000ની સાલમાં અમે એને યજ્ઞોપવિત સંસ્કાર કર્યો જ્યારે, અને પછી બીજા જ દિવસે મારી નિત્ય પૂજામાં બંને બાળકોને મેં પાસે બેસાડ્યા. એને કીધું કે બેટા, હવે આપણે ઓરિજિનલ બ્રાહ્મણ બન્યા, આપણે જનોઈ ધારણ કરી, હવે પછી ગાયત્રીની માળા કર્યા સિવાય મોઢામાં અનાજ ન મુકાય. આવું મેં મારા બાળકોને કીધું. બંનેની પીઠમાં હાથ ફેરવીને વાલથી કીધું. બંને બાળકોએ કીધું, ઓકે પપ્પા, હવે અમે રોજ ગાયત્રીની માળા કર્યા પછી નાસ્તો કરીશું. આજ તો બંને દીકરાઓ 30, 32, 33 વર્ષના થઈ ગયા છે, પણ આજ સુધી એણે નિયમોને ફોલો કર્યો છે. હવે એ દરમિયાન એની પરીક્ષાઓ આવી હશે, ટ્યુશન ક્લાસનો ટાઈમ હશે, સ્કૂલ કોલેજનો ટાઈમ હશે, પણ જનોઈ દીધા પછી આટલા વર્ષોમાં ક્યારેય પણ મારા બંને બાળકો ગાયત્રીની માળા કર્યા સિવાય નાસ્તો નથી કર્યા, મમ્મી પપ્પાને પગે લાગ્યા સિવાય ઘર છોડ્યું નથી. હવે આ ઈશ્વર કૃપા કહો તો ઈશ્વર કૃપા, મારી બાના આશીર્વાદ અમારી ઉપર હતા, તો કદાચ નૈસર્ગિક અમારા આશીર્વાદ અમારા બાળકો પર હોય.
બરાબર છે.
પરિણામ એ આવ્યું કે મારી જે ઈચ્છા હતી કે મારા બંને બાળકો ખૂબ ભણે, બંને માસ્ટર ડિગ્રી સુધી પહોંચે, આ મારી એક અભિલાષા હતી. ભગવત કૃપાથી મોટો બાબો સાયન્સમાં હતો, એ કોમ્પ્યુટર એન્જિનિયર બની ગયો. નાનો બાબો કોમર્સમાં હતો, એ પણ માસ્ટર ડિગ્રી MBA કરી અને આજે બહુ સારી પોસ્ટ ઉપર એક ફાઇનાન્સ કંપનીમાં જોબ કરે છે. મોટો બાબો ભાર્ગવ અમેરિકાની ડેલોઇટ કરીને કંપની છે, એમાં જોબ કરે છે. બંને પુત્રવધુઓ, બંને દીકરીઓ જ્યારે પરણીને આવી, 2-4 દિવસ એણે જોયું ઘરનું વાતાવરણ કે આ ઘરમાં તો બધા જ ગાયત્રીની માળા કર્યા પછી જ નાસ્તો કરે છે. દીકરીએ મને પૂછ્યું કે મોટી દીકરી કિરણે કે પપ્પા, આ ગાયત્રીની માળા હું કરી શકું?
વાહ વાહ.
મેં કીધું બેટા, કોઈ વસ્તુ તારી પર થોપવામાં નહીં આવે, તને શ્રદ્ધા હોય તો ચોક્કસ કરી શકે છે. એને કીધું પપ્પા મને બહુ ગમે છે. એ મોટી દીકરીએ ગાયત્રીની માળા કરવાનું શરૂ કર્યું. 2 વર્ષ પછી નાની દીકરી શ્રદ્ધા અમારા ઘરમાં આવી, તો એના તો પપ્પા જ ગાયત્રીના પ્રકાંડ ઉપાસક હતા, હતા નહીં છે.
ઓહો, વાહ વાહ. છે સોનામાં સુગંધ.
તો એ જયારે પહેલી મિટિંગ અમારી સગાઈની ચાલતી હતી અને શ્રદ્ધાના પપ્પા અને શ્રદ્ધાને અમે લોકો પહેલી મિટિંગ મારા ઘરે કરતા હતા, મારા મંદિરમાં ગાયત્રીનો ફોટો એના પપ્પાએ જોયો. એણે એની દીકરીને સાઈડમાં બોલાવીને કીધું કે બેટા, જો તને છોકરો ગમતો હોય ને તો અમારે બીજી કોઈ ઇન્કવાયરી કરવી નથી, મારે તને આ ઘરમાં આપી દેવી છે.
માં બિરાજમાન છે.
માં સાક્ષાત ગાયત્રી બિરાજમાન છે.
જય હો,
પરિણામ ભગવત કૃપાથી, ઠાકોરજીની ઈચ્છાથી, મા ગાયત્રીની કૃપાથી એ સંબંધ થઈ ગયો અને ખૂબ ડાહી દીકરી શ્રદ્ધા અમારા ઘરમાં આવી. આજે પણ શ્રદ્ધાને પૂછો તો એમ કે મારી બા મને કેટલો ડરાવતા હતા, આમ ન કરાય, આમ ન કરાય, તારે સાસરે જવાનું છે, પારકે ઘરે જવાનું છે. પપ્પા મને તો એવું લાગતું ને હું સાસરે આવ્યું એમ બોલે છે શ્રદ્ધા, કે મને તો એવું લાગે છે કે થાણાથી ઘર બદલીનું ચારકોપમાં મેં ઘર લીધું આવું મને લાગે છે, હું સાસરે આવ્યો તો મને કઈ લાગતું જ નથી. ઠીક છે, મારા જ્ઞાન પ્રમાણે, મારી બુદ્ધિ પ્રમાણે અમે બંને જણાએ એને દીકરીથી વિશેષ, કારણ કે ભગવાને અમને દીકરી નથી આપી, તો એ બંને અમારી દીકરીઓ જ છે. અમે વિશેષ વાલ એને પણ કર્યું છે, પણ એનું પરિણામ એ આવ્યું કે બંને દીકરીઓમાં હું તો વધારે યશ કિરણ મોટી દીકરીને આપીશ. શું કામ કે આખો કાર્યક્રમનું આયોજન એણે કર્યું છે.
જય હો, જય હો.
મારા બંને દીકરા અને શ્રદ્ધા તો સપોર્ટ કરે છે, પણ આખું પપ્પાનું 60મું વર્ષ આપણે ધામધૂમથી ઉજવવું છે, પપ્પાના જીવન વિષયક પુસ્તક લખવું છે, આ બધું જ આયોજન, આ વિચાર મોટી દીકરીનો હતો, એટલે હું એને વધારે યશ આપીશ. બાકી સહયોગ ચારે જણા સાથે મળીને કરે છે, મારા માટે કોઈ વાલા દવલા નથી. અને એટલું મોટું આયોજન કરી દીધું છે જે અડધું તો મને પણ ખબર નથી. એમાં એને સપોર્ટ મળ્યો છે તેજલ પંચાલ, સુચિતા પંચાલનો. એણે ઘણી બધી જવાબદારીઓ ઉપાડી છે પુસ્તક બનાવવા બાબતની, ખૂબ મહેનત કરે છે. અને આવતી 9 તારીખ રાતથી લઈ 10 તારીખ સાંજના 5 વાગ્યા સુધીનો આખો કાર્યક્રમ કર્યો છે. સંગીતનો પણ કઈ કાર્યક્રમ છે આગલે દિવસે રાતના 9 તારીખે. એમાં કદાચ હું શ્યોર નથી, પણ મને છુપી રીતે જાણવા મળ્યું છે કે સદ લશ્કરી નામનો સિંગર, એનું આખું ગ્રુપ એને તેડાવ્યું છે. સદ લશ્કરી એ પણ મારા આમ તો દીકરા જેવો જ છે સદ લશ્કરી. એ બધાએ ખૂબ સરપ્રાઈઝ રાખ્યું છે, શું કરવાના છે મને પણ ખબર નથી. બીજા દિવસે સવારે માર્કંડેય પૂજા રાખી છે. મયુરભાઈ શાસ્ત્રી જે અત્યારે આફ્રિકામાં કથા કરે છે, મયુર શાસ્ત્રી, મયુર ભટ્ટ, એ આવીને એના બ્રાહ્મણોની ટીમ સાથે મને જન્મ દિવસે જે માર્કંડેય પૂજા હોય એ સવારે પૂજા કરાવવાના છે. ત્યાર પછી આ જે પુસ્તક મારા જીવન વિશે મારા બાળકો બનાવી રહ્યા છે, પુસ્તકનું નામ તમને ડિક્લેર કરી દઉં તો મહેનતથી મોજ સુધી.
વાહ વાહ, મહેનતથી મોત સુધી.
મહેનતથી મોજ સુધી ને કાઉસમાં આદર્શ જીવનની પગદંડી, આવું એને પુસ્તકનું નામ સિલેક્ટ કર્યું છે. અને મારા બાળપણથી લઈ અને 60 વર્ષનો ઇતિહાસ પણ એમાં લખ્યો છે. અનેક મિત્રોના, મારી સાથે જોડાયેલા બ્રાહ્મણોના, અનેક લેખકોના, અનેક યજમાનોના મારી સાથેના અનુભવો પણ એમાં શેર કરેલા છે આ પુસ્તકમાં. અને લોકોને ઘણી બધી પ્રેરણા મળશે પુસ્તકમાંથી. આશા રાખું કે આ કોઈ જાહેરાત માટે કે એડવર્ટાઇઝ માટે પુસ્તક બન્યું જ નથી અને આ પુસ્તકનું વેચાણ પણ નથી કરવાનું, પણ લાયક વ્યક્તિના હાથમાં પુસ્તક પહોંચે, એમાંથી લોકોને પ્રેરણા મળે, આવા ભાવ સાથે મારા બાળકો છેલ્લા 2 મહિનાથી મહેનત કરે છે. તેજલ પંચાલ અને સુચિતા પંચાલ પણ મહેનત કરે છે પુસ્તકને વધારે સંગીન બનાવવા માટે. આશા કરીએ કે મારા બાળકોની જે ઈચ્છા છે એ પ્રમાણે જલ્દી જલ્દી 10મી મે આવે અને અમે એ ષષ્ઠીપૂર્તિ વર્ષ એમાં જયેશભાઈ તમને પણ અમે નિમંત્રિત કરીએ જ છીએ કે તમારે પણ પધારવાનું જ છે. આપણે બધા સાથે મળી અને એ જન્મદિવસને ઉજવશું, મને ગમશે.
આપના જીવન સંગીની પરમ ભગવદીયા ભાવનાબેન અને દિનેશભાઈ, આપે જે સંસ્કારનું સિંચન કર્યું છે બાળકોમાં, એ ઉગી નીકળ્યું છે, તો જ આવો મહોત્સવ ઉજવાય આજના કળિયુગમાં. અત્યારના તો છોકરા પિતાશ્રી બધા સિનિયર સિટીઝન 60 વર્ષે, એ છોકરાઓ કે મમ્મી પપ્પા તમે ઘરે રહો, અમે બહાર ફરીને આવીએ છીએ. ત્યારે તમારો આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ષષ્ઠીપૂર્તિ મહોત્સવ. ખરેખર દરેક સમાજના લોકોએ, એમાં ખાસ કરીને બાળકોએ, દીકરા દીકરીઓએ આમાંથી પ્રેરણા લેવા જેવી છે અને અનુકરણ કરવા જેવું છે.
મારી પત્ની, મારા ધર્મપત્ની ભાવના વિશે તમે વાત કરી તો એના માટે હું જેટલું કહું ને એટલું ઓછું છે. અડધો અંગ, કદાચ હું પોણો અંગ કહું ને તોય કહી શકાય.
ઓહો,
કે એને જ્યારે મારા બાળકોએ કીધું કે તમે પપ્પા વિશે કાંઈ લખો, અમે બધા લખવા, તમે પણ લખો. એ કે હું લખવાની વ્યક્તિ નથી, હું તો સેવા કરવાની વ્યક્તિ છું. ખભે ખભો મિલાવી અને ખૂબ સહયોગ કર્યો છે, ખૂબ સહયોગ કર્યો છે. જયેશભાઈ, મને કહેવા દો કે કોઈ પણ વ્યક્તિ જ્યારે એક સ્ટેજથી સામાજિક લેવલ પ્રાપ્ત કરે છે ને, ત્યારે સૌથી વધારે ભોગ બનવું પડે છે એના ધર્મપત્નીએ.
બહુ સાચી વાત છે. યસ.
કોઈ પણ માણસ એક સામાજિક લેવલે પહોંચે એટલે ઘરમાં ટાઈમ ન આપી શકે, એ માણસ સમાજનો બની જતો હોય છે. તો આજ અમારા કથાના માધ્યમથી 8-8 દિવસ, 7-7 દિવસ સુધી બહાર રહેવું પડતું હોય, વિદેશ પ્રવાસમાં 20-20 22-22 દિવસ બહાર રહેવું પડતું હોય, તો એ દરમિયાન બબે બાળકોની સાર સંભાળ, સ્કૂલ, આટલા મહેમાનો નું આવવું જવું, લોકોના વ્યવહાર, સામાજિક વ્યવહાર, આ બધું જ એની ઉપર જવાબદારી આવી જતી હોય છે અને એણે બખૂબી રીતે નિભાવી છે. એટલે એની વિના આ બધું શક્ય જ નહોતું. મારી લાઈફમાં હું જે કાંઈ છું એનો યશ તો મારે મારી ધર્મપત્ની ભાવનાને જ આપવો પડે, એ નિશંકપણે વાત છે જયેશભાઈ.
ધર્મયાત્રા યુટ્યુબ ચેનલમાં આજે જે ચાહકો ભાગવતાચાર્ય દિનેશભાઈ પંડ્યાની આ પ્રેરણાદાયી મુલાકાત જોઈ રહ્યા છે, એમને ખાસ જણાવવાનું, આપના પરિવારમાં આપના બાળકો મા બાપનો જન્મદિવસ ઉજવે ત્યારે અમને ધર્મયાત્રા યુટ્યુબ ચેનલને જરૂર આમંત્રણ આપજો. અમે આપની સાથે મળીને માતૃદેવો ભવ પિતૃદેવો ભવની આપણી ભારતીય સંસ્કૃતિનો જય જયકાર કરશું. દિનેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આખો આ પ્રસંગ જાણીને બહુ આનંદ થયો છે અને લોકો આમાંથી કંઈક શીખે એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
એક પ્રસંગ કહેવાનું મન થાય છે, તમારી પાસે સમય હોય તો. જે આ દીકરી આખો પ્રસંગ હેન્ડલ કરે છે ને, વહુ કહેતા સાહેબ જીભ ખચકાય છે એટલે દીકરી બોલું છું. મને એક વાત કરવી ગમશે એની, અને એ રિસેન્ટલી બનેલી ઘટના છે.
હાજી.
મારા મમ્મી પાછળ ગયા વર્ષે એપ્રિલ 2024માં અમે ભાગવત સપ્તાહ કરાઈ. આમાં એક ઘટના એવી બની જયેશભાઈ, સાસણગીરમાં ભાગવત કથા, કથાના બીજા જ દિવસે એ મારી દીકરી એટલે પુત્ર વધુ એના પપ્પા જે મારા વેવાય એક્સપાયર થઈ ગયા.
ઓહ,
કથાના બીજા જ દિવસે કથા ચાલુ હતી, પોથી પધરાવી, બીજા દિવસે સવારે અચાનક એમને એટેક આવ્યો મુંબઈમાં. અમે સૌરાષ્ટ્રમાં હતા. બંને જણા સવારમાં રડતા રડતા અમારી રૂમે આવ્યા, પપ્પા આમ બની ગયું છે. આંચકો તો ખૂબ મને લાગ્યો, પણ એ માહોલને સંભાળવો પડે એમ હતો.
બરાબર.
મેં એમને કીધું, બેટા ઓહો, બહુ બહુ જ દુઃખદ ઘટના છે, પણ હવે એક કામ કરીએ, કથા શરૂ થઈ ગઈ છે એટલે બંધ તો ન રાખી શકાય, હવે અમે બધા કથાનો કાર્યક્રમ સંભાળીએ છીએ, તમે બંને જણા, મારો દીકરો ભાર્ગવ ને તું, તમે બંને જણા મુંબઈ પહોંચો, ફ્લાઇટની ટિકિટ રાજકોટથી કરાવી અને હું મૂકવાની વ્યવસ્થા કરું છું. તમે મુંબઈ પહોંચો, સ્મશાન યાત્રામાં પહોંચી જાઓ અને હવે તમે 7 દિવસ ત્યાંનું સંભાળો. અમે 7 દિવસ કથા પૂર્ણ કરી અને પપ્પાની બારમાની ક્રિયા આવે એ પહેલા અમે ત્યાં પહોંચી જશું, તમે નીકળો. એ સમયે મેં એને કીધું હવે પછી જે કથાના પ્રસંગો છે, કૃષ્ણના જન્મ, રૂકમણી વિવાહ, આ બધું મેં સાદાઈથી કરીશું. એ સમયે જે દીકરી બોલી છે કે પપ્પા, કોઈ પણ પ્રસંગ કથાનો ટૂંકાયો છે ને તો તમને મારા અને મારા દીકરા વેદના સોગંદ છે, કોઈ પ્રસંગ શોર્ટ નથી કરવાનો.
ઓહો,
બીજી વાત, મને ખાલી 24 કલાક જોઈએ છે, ખાલી મારી પપ્પાને અગ્નિ સંસ્કાર કરી કાલ સવારે હું અહીં પાછી આવી જાઉં છું. શું કામ? તો કે એ ઘરમાં હું મોટી દીકરી છું તો આ ઘરમાં હું મોટી હોઉં છું, મારી આ પણ જવાબદારી છે. ભાગવત સપ્તાહ વારે વારે આપણે નથી કરી શકવાના. ભગવાને આટલો સારો પ્રસંગ આપણે કરી રહ્યા છીએ, ઠીક છે, મારા પપ્પાનું આયુષ પૂરું થયું હશે, ભગવાને એને બોલાવી લીધા, પણ કથાની અંદર એનું મૃત્યુ થયું છે મને શ્રદ્ધા છે કે એનો મોક્ષ જ હશે. આ તો મારે ભાઈ નથી, અમે બે બહેનો જ છીએ. અને મારા પપ્પાએ એકવાર એવું કીધું હતું કે બેટા, હું મારું જ્યારે પણ મૃત્યુ થાય મને અગ્નિ સંસ્કાર તમે બે બહેનો કરજો, એટલે મારે જવું પડશે, નહીં તો હું અહીંથી વિડીયો કોલથી દર્શન કરી લેતો, હું જાત પણ નહીં. અને એ દીકરી અને મારો દીકરો બંને જણા મુંબઈ પહોંચ્યા, એના પપ્પાને અગ્નિ સંસ્કાર કર્યો, 24 કલાકમાં પાછા કથામાં ત્રીજા દિવસે હાજર થઈ ગયા. હાજર થઈ ગયા એટલું નહીં, બધા લોકો પૂછે ને કાલ તમે કેમ નહોતા? તો કે મારા પપ્પાની તબિયત નરમ હતી એને તો હું જોવા માટે ગઈ હતી. હવે કેમ છે? તો હવે એકદમ સારું છે. કથા પૂરી છેલ્લે દિવસે મારે ડિક્લેર તો વાત કરવી પડે ને કુટુંબમાં કે આ ઘટના બની ગઈ છે. છેલ્લા દિવસે જ્યારે મેં ડિક્લેર કર્યું કે ભાઈ એક દુઃખદ ઘટના આવી બની હતી કે કથાના બીજા દિવસે આપણે કિરણ મોટી વહુ એના પપ્પા એક્સપાયર થઈ ગયા, આપણા મોટા વેવાઈ, એને એટેક આવ્યો હતો, દીકરી 24 કલાકમાં જઈને પાછી વહી આવી. એ જ્યારે વાત સ્ટેજ ઉપરથી ડિક્લેર થઈ, તમામ ઓડિયન્સ, અમારું કુટુંબ પરિવાર બધા ખૂબ રડ્યા, હિબકા હિબકે હિબકા ભરી ભરી રડ્યા. એ દીકરીને ભેટીને રડ્યા કે વાહ, તારી આ ખાનદાની. કથાના વક્તા મહેશભાઈ રાવલ, એની આંખમાં પણ આંસુ આવી ગયા. રિસોર્ટના માલિક વિરાટ પટેલ એ રડવા લાગ્યા કે તમે આ દીકરીને કેટલો પ્રેમ આપ્યો હશે, અમારી દીકરીઓ એ પણ ન આવે, પોતાનો બાપ ગુજરી ગયો છે ને એ પાછી કથામાં આવે, એને બદલે 24 કલાકમાં એ પાછી આવી. આનો અર્થ એમ થાય કે એના પિતા કરતા તમે એને વધારે પ્રેમ આપ્યો હશે. અને પછી કૃષ્ણ જન્મમાં અમને નાચતા સંકોચ થતો હતો કે ભાઈ કેમ નાચવું? એ દીકરી અમને હાથ પકડે નાચવા લે કે આપણે ભગવાન માટે નાચવાનું છે, ભગવાન માટે રાસ રમવાનું છે. મારા પપ્પાને ગતિ જ હોય. આ મારી મોટી દીકરી કિરણ, શબ્દોથી એના વખાણ થાય એમ નથી. આજે પણ મારી કોઈ પણ જરૂરિયાત કીધા વિના ખબર પડી જાય અને ખૂબ સારી રીતે સંભાળે છે. કથાને પૂર્ણ કરી અમે મુંબઈ આવ્યા. એના પિતાજીની બારમાની ક્રિયા પતાવી. પછી મારે ઘરે એને અમે આવ્યા ત્યારે એને બેસાડી માથે હાથ મેં કીધું, બેટા, ભગવાને તને તારી ખાનદાની આમ પુરવાર કરવાનો મોકો આપ્યો અને એ તક તે ઝડપી લીધી. આજથી 50 વર્ષ પછી પણ આપણા કુટુંબમાં વાત થશે કે કિરણ દીકરી એના પપ્પા ગુજરી ગયા હતા તો 24 કલાકમાં એને આપણા પ્રસંગને દીપાવ્યો. આ છે મારી મોટી દીકરી કિરણ. જયેશભાઈ, કેમ પ્રાઉડ ન હોય મને?
ડેફિનેટલી હોય. દિનેશભાઈ, તમે બહુ સરસ વાત કરી. આપણી ગુજરાતી ભાષામાં સુંદર શબ્દ છે પુત્રવધુ માટે. પુત્રવધુ એટલે પુત્રથી પણ વધુ.
પુત્રથી પણ વધુ. વાહ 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 વાહ,
અને તમારી પુત્રવધુ કિરણબેને આ પુરવાર કર્યું છે. અને ધર્મયાત્રા યુટ્યુબ ચેનલને જ્યારે પણ અવસર પ્રાપ્ત થશે ત્યારે પુત્રવધુનો મહિમા ગાવા માટે એમનો ખાસ વિશેષ ઇન્ટરવ્યુ લઈશું અને પુત્રવધુનો જય જયકાર કરશું. એટલે આવનારી પેઢીની પુત્રવધુને પણ ખબર પડે કે કોઈ પુત્રવધુ 2021મી સદીમાં આવી પણ થઈ ગઈ. હા, આપનો પુનઃ એકવાર ખૂબ ખૂબ આભાર. અને આપ સનાતન હિન્દુ ધર્મની સેવા કરતા કરતા, સમાજ સેવા કરતા કરતા, નિરામય જીવન જીવતા આપ ષષ્ઠી પૂર્તિ પછી અમૃત મહોત્સવ તરફ આગળ વધો એવી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી કૃષ્ણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
ધન્યવાદ. Thank you Jayeshbhai, ખૂબ ખૂબ આભાર. તમને મળવું ખૂબ ગમ્યું. પાછા જલ્દી જલ્દી મળશો. જય શ્રી કૃષ્ણ.